વરસાદની સિઝન 4 માસની હોય છે. 4 મહિના ચોમાસું, 4 મહિના શિયાળો અને 4 માસનો ઉનાળો. પણ ગ્લોબલ વોર્મિંગને કારણે ગુજરાતમાં 6 મહિનાનું ચોમાસું આ વખતે જોવા મળ્યું. જેઠથી કારતક સુધી વરસેલા વરસાદે ખેડૂતોના પાકને પૂરો કરી નાખ્યો. ઋતુચક્રમાં બદલાવ આવ્યો, કેમ આવ્યો? કેમ આટલું લાંબુ ચાલ્યું ચોમાસું? હજુ શું છે ખતરાના નિશાન? જુઓ આ અહેવાલમાં. ચોમાસાનો સમયગાળો તમે કોઈને પણ પૂછો તો એવું કહેશે કે દરેક ઋતુ 4 મહિનાની હોય છે, પણ ગુજરાતમાં ચોમાસું 6 મહિનાનું જોવા મળ્યું. તમને આ શબ્દો પર વિશ્વાસ ન આવતો હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો જોઈ લો. જેઠ મહિનામાં વરસાદ વરસ્યો તો ઉનાળુ પાકને મોટું નુકસાન ગયું. બાજરી, જુવાર, મગ સહિતના પાક પલળી ગયા. અષાઢ અને શ્રાવણ માસમાં ચોમાસાનો વરસાદ આનંદ લઈને આવ્યો. ખેડૂતો આનંદિત હતા, પરંતુ ભાદરવામાં એવો ભરપૂર વરસ્યો કે અત્ર તત્ર સર્વત્ર જળબંબાકાર કરી નાખ્યું. બનાસકાંઠા, પાટણ જેવા જિલ્લાઓમાં પૂર આવ્યું. અતિવૃષ્ટિથી ખરીફ પાકનો સફાયો થઈ ગયો. તો આસો અને કારતકમાં વરસી રહેલા અત્યારના માવઠાએ રવિ પાકોનું વાવેતર પતાવી દીધું છે. 6 માસનું ચોમાસું કેમ? આ પ્રશ્ન તમારા મનમાં ઉઠતો તો હશે જ. તો વધુ વરસાદનું કારણ જાણવા અમે અર્થ એન્ડ સાયન્સ મંત્રાલયના રિટાયર્ડ ઓફિસર અશોક દેસાઈને મળ્યા. દેસાઈ સાહેબે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ભારતમાં 15 જૂનથી 15 ઓક્ટોબર સુધી વરસાદની સિઝન હોય છે, પણ હાલ જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે તેને પ્રેશર સિસ્ટમ કહેવી હિતાવહ છે. પ્રેશર સિસ્ટમ કેમ? તો સાંભળો.
સિસ્ટમ ઊભી થઈ છે એ ડીપ ડિપ્રેશન કે શક્તિ સાયક્લોન એ રિકર્વ મારે છે, એ બહુ અજુગતું થઈ રહ્યું છે. કારણ કે પહેલાં ઓમાન પર બધી સિસ્ટમો ઓગળી જતી હતી, પરંતુ આ વખતે કોઈ પણ કારણસર બે ઓફ બેંગાલની સિસ્ટમ મોન્થા ઊભું થયું, એના કારણે આપણું ડિપ્રેશન પાછું આવ્યું અને સ્ટેડી થયું છે. મોન્થા લેન્ડ પર આવી ગયા પછી કદાચ એ વધારે સ્ટ્રોંગ બની રહ્યું છે. તો આ બધું જોતાં આપણને એમ લાગે છે કે હવામાનનો વધુ અભ્યાસ જરૂરી છે, કે આપણે જ્યારે ક્લાઇમેટ ચેન્જથી થતા જે નવા પરિબળો એને આપણે માપવાનો અભ્યાસ કરીએ અથવા એની આગોતરી જાણકારી પબ્લિકને આપી શકીએ, એમાં જ આપણું હિત રહેલું છે.
બદલાયેલું ઋતુચક્ર અને સતત પડી રહેલો કમોસમી વરસાદ જે એટમ બોમ્બથી કમ નથી, આ અમે નહીં પણ વિશેષજ્ઞો કહી રહ્યા છે. વેધર એક્સપર્ટ ડોક્ટર ચિરાગ શાહનું માનવું છે કે વધતા વરસાદ માટે ગ્લોબલ વોર્મિંગ જવાબદાર છે. ગ્લોબલ વોર્મિંગના કારણે અરબ સાગરમાં દર વર્ષે ડિપ્રેશન, ડીપ ડિપ્રેશનથી લઈને વાવાઝોડા સુધીની સમસ્યા વધી છે.
પહેલા અરબ સાગરમાં વાવાઝોડા ઉઠતા નહોતા, પણ વર્ષ 2017થી દર વર્ષે અરબ સાગરમાંથી વાવાઝોડા આવી રહ્યા છે, જે ખતરાની ઘંટડી છે.
જે વર્ષોથી જે એક ક્લાઇમેટની પેટર્ન હતી, એ ક્લાઇમેટની પેટર્ન હવે ચેન્જ થઈ રહી છે. ક્લાઇમેટની પેટર્નની અંદર બે પેટર્ન છે, એક અલનીનો અને લાનીના. આ એક એવા ફેક્ટર છે જેના કારણે આખું વિશ્વ એની ઉપર બધા ઋતુચક્ર ચાલતા હોય છે. તો આપણે પહેલાં સૌપ્રથમ વાત કરીએ કે આ થવાનું કારણ મેઇન એ છે કે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જે વર્ષો પહેલાં જે લગભગ 2000 સુધીમાં 300 પીપીએમ હતું, એની સામે અત્યારે વિશ્વ સ્તરે કાર્બનનું પ્રમાણ લગભગ 600 પીપીએમ ઉપર જતું રહ્યું છે. જેના કારણે શું થયું છે કે ગ્લેશિયર ઓગળી રહ્યો છે અને ગ્લેશિયર ઓગળે એટલે એ પાણીની સપાટીમાં વધારો કરે, જેના કારણે વિશ્વના જેટલા બી દરિયાની સપાટીમાં લગભગ આ કહેવાય ને કે કેટલા બધા પર્સન્ટેજમાં વધારો થઈ ગયો છે, જેના કારણે જેટલું પાણી વધે એટલું બાષ્પીભવન વધે અને જેટલું બાષ્પીભવન વધે એટલું એ ક્લાઇમેટિક અસર ક્રિએટ કરે.
ગુજરાત અરબ સાગરના કિનારે વસેલું રાજ્ય છે. વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં બનતી હોય છે, પણ હવે અરબ સાગરમાં જ વરસાદી સિસ્ટમ બની રહી છે. તેના જ કારણે માવઠાની સમસ્યા વધી છે. આની પાછળ મોટું કારણ વધતા પ્રદૂષણથી ગરમી વધવી, ગ્લેશિયર પીગળવા, દરિયાની સપાટી વધવી સહિતના કારણો જવાબદાર છે.
જે વાતાવરણ કે પર્યાવરણમાં જે બદલાવ આવ્યા છે અને જેના હિસાબે આબોહવા પરિવર્તન એટલે કે ક્લાઇમેટ ચેન્જ થયું છે, તેની જે અસરો છે તેને હિસાબે જ આ અલગ અલગ રીતે ક્લાઇમેટ ડિસ્ટર્બ થાય છે. અને એવું કહેવાય કે જે પેટર્ન છે આપણી વેધરની, એ પેટર્ન ચેન્જ થઈ રહી છે, જે આગળ જતા આપણે નુકસાન કરતા પણ છે, કેમ કે આની અસર આપણા પાક ઉપર, આપણા જે પાણીની અવેલેબિલિટી છે, આ બધી ઉપર અસર કરશે અને લાંબા ગાળે ઓવરઓલ ઇકોસિસ્ટમને અસર કરતા આનું નુકસાન ઘણું વધુ થઈ શકે છે.
સતત આવી રહેલા માવઠા એક સંકેત છે. જો માનવજાતે પર્યાવરણને નહીં બચાવ્યું તો માવઠાનો માર ઝીલવા માટે તૈયાર જ રહેવું પડશે. એ દિવસો પણ દૂર નથી કે જ્યારે એક દિવસ ત્રણ ઋતુનો અહેસાસ થશે. સવારે ઠંડી, બપોરે ગરમી અને રાત્રે વરસાદ. આ રોજિંદી પ્રક્રિયા થઈ જશે. તો કુદરતે આપેલા અમૂલ ખજાનાને આપણે જ સાચવવો પડશે.